નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજનું એક નવા વિડીયોમાં. નવરાત્રિ પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. મા દુર્ગાના આશીર્વાદ આપના પર હંમેશા વરસતા રહે અને સુખ, સમૃદ્ધિ, ધન અને નિરોગીતા સદા હંમેશા માટે આપના પર બની રહે તેવી મા નવદુર્ગાના ચરણોમાં પ્રાર્થના. મા નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ મા કાત્યાયની છે. માનવ દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ મા કાત્યાયની પૂજા વિધિ, મહત્વ અને કથા. એ પહેલાં મિત્રો, જે ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હિન્દુ ધર્મમાં પૌરાણિક કથા અનુસાર શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે મા કાત્યાયની એ ચાર ભુજાઓ છે. માતા કાત્યાયની મહર્ષિ કાત્યાયના આશ્રમમાં દેવતાઓ અને ઋષિઓના કાર્યની સાબિત કરવા માટે પ્રગટ થયા હતા, તેથી તેમનું નામ કાત્યાયની પડ્યું. દેવી કાત્યાયની રાક્ષસો અને શત્રુઓનો નાશ કરે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર દેવીના આ સ્વરૂપની પૂજા કરવાથી શરીરને તેજોમય બને છે અને તેમની પૂજા કરવાથી પારિવારિક જીવનમાં સુખમય રહે છે અને નિરોગી, તંદુરસ્ત અને આરોગ્યમય જીવન રહે છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.